હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક આપણા ગાંધીગીરના નવા બ્લોગમાં. તો અમે અટાણે ત્રણેય મિત્રો નીકળી ગયા છીએ એક ખૂબસૂરત જગાની મુલાકાત પર. તો ચાલો ત્યાં જઈને તમને દેખાડો આખો વ્યૂ. તો આગળ આપણને એક હરણાનું ઝુંડ જોવા મળ્યું છે, જો નિહાળી રહ્યા છો જો આપ તમે. જંગલની મજા તો કોઈ અલગ જ છે. અમે ત્રણેય મિત્રો જોઈ શકો છો તમે, એ બી બે વિડીયો શૂટ કરતા હતા કે થોડુંક હું શૂટ કરી લઉં. આ નદી તો તમે બધાને ખબર જ હશે, જે ગાંધીગીરમાં સાસણગીરમાંથી પસાર થતી હેરણ નદી છે, જે દરિયાઈ માર્ગ પર જાય છે. આખો તમને ખૂબસૂરત નજારો બતાવું છું. આખા બ્લોગમાં બન્યા રહેજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો જોઈ શકો છો, આ છે આપણી ગાંધીગીરની હેરણ નદી. આ છે મારા બે ભાઈબંધ. આજે અમે સ્પેશિયલ આવ્યા હતા હેરણ નદીની મુલાકાત કરવા. તો જોઈ શકો છો, આવો કંઈક વ્યૂ છે અને આ મગર એટલા છે કે જેની કોઈ સીમા નહીં. ચાલો આગળ મળીએ. તો અત્યારે આપણને એક મગર જોવા મળી છે. મેં થોડું ઝૂમ કર્યું છે, જો તમને દેખાય તો. બહુ મોટી મગરમચ્છ છે, થોડી એવી દેખાય છે. મેં કેમેરામાં ઝૂમ કરી છે, જો તમને નિહાળી શકો તો. તો ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા હતા જે લોકેશન પર આપણે જવું હતું. તો આની આપણને થોડી માહિતી દઉં છું હું. આ જગ્યાનું નામ છે હરણેશ્વર સરોવર. આપણે આવી ગયા છે હરણેશ્વર મંદિરે. તો જોઈ શકો છો, આ છે હરણેશ્વરનું મંદિર. ખૂબ અદ્ભુત નજારો છે. લગભગ સાસણગીરમાં જે પ્રવાસમાં આવતા છે એની આ જીપની મુલાકાત લીધી છે. હરણેશ્વર મંદિર સાસણગીરથી માત્ર 2 કિલોમીટર છે. તમે પણ સાસણગીરમાં આવો તો અચૂક આ જગ્યાનું તમે મુલાકાત લેજો. જોઈ શકો છો, આ જીપ્સી જાય છે ગાઈડને સાથ. બહુ અદ્ભુત જગા છે. તો જોઈ શકો છો, મેં થોડું શૂટ કરી લીધું. આ અમે ત્રણેય ભાઈબંધ આવ્યા હતા. જોઈ શકો છો તમે.
તો આખા બ્લોગમાં આપણે બન્યા રહેજો. તમે જો આ જીપ્સીની સવારી કરી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો ને હરણેશ્વર ગયા હો તો પણ જણાવજો કોણ કોણ હરણેશ્વરની મુલાકાત લીધી. જોઈ શકો છો આખો નજારો, અદ્ભુત નજારો છે, મજા જ આવે. અહીંથી એમ જ થાય કે જવું જ નથી. જોઈ શકો છો મંદિર છે, આ બધા લોકો અહીંયા દર્શન માટે આવે છે. આ મગરે એટલા વિશાળ છે કે જેની કોઈ સીમા નથી. જોઈ શકો છો અદ્ભુત નજારો છે, અદ્ભુત નજારો. માત્ર સાસણ ગીરથી 2 કિલોમીટરની અંતરે છે હરણેશ્વર મંદિર. આગળ મેં આગળ ઓલું પાણીનું જે વેન દેખાય છે ત્યાંનો પણ મેં થોડું શૂટ કર્યું છે, એ પણ તમને હું આગળ બતાવીશ. તો આખા બ્લોગમાં બન્યા રહેજો. તો આ છે જો એ પાણીનો વેન જે અદ્ભુત છે, જોઈ શકો છો તમે. મગર પણ એટલા છે, તમે ગણી ગણીને થાકી જાઓ, પૂરા જ નથી થતા. પાછી એક મગર અહીંયા આપણને દેખાઈ ગઈ છે. આ પાણીનું વેન છે. તો મેં થોડું અકબરને લઈ લીધો શૂટિંગમાં. આ છે અમારે મુખ્તારભાઈ, આ છે મગરમચ્છ, જોઈ શકો છો મિત્રો. આ જો જીપ્સી ગેસ્ટને લઈને જઈ રહી છે. જોઈ શકો છો આ છે ગાંધીગીરમાં સાસણગીરમાંથી પસાર થતી હેરણ નદી. તો અચૂક સૌ મુલાકાત લેજો. સાસણગીરમાં આવો તો હરણેશ્વર મંદિરે જવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો જોવા માટે કયા લોકેશનનું શૂટ કરવું તે પણ મને કોમેન્ટમાં જણાવી દેજો. જય હિન્દ, જય ભારત.